ઐતિહાસિક અને સંસ્કૃતિ પ્રેમી વડોદરા શહેરનો 25મી નવેમ્બરના રોજ 514મો જન્મદિવસ ઉજવવામાં આવશે. શહેરના ઇતિહાસ અને વારસાને જન જન સુધી પહોંચાડવા છેલ્લા 11 વર્ષથી દર વર્ષે 18થી 24 નવેમ્બર દરમિયાન વડોદરા પીપલ્સ હેરિટેજ ફેસ્ટિવલ ઉત્સાહપૂર્વક ઉજવાય છે. આજરોજ માંડવી ખાતેથી હેરિટેજ વોક સાથે વડોદરા પીપલ્સ હેરિટેજ ફેસ્ટિવલની શરૂઆત થઈ છે. ફેસ્ટિવલ દરમિયાન વિવિધ સ્થળોએ ઐતિહાસિક વારસાને સ્પર્શતા કાર્યક્રમો, પ્રદર્શન અને જાગૃતિ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. સુભાનપુરા લોકવિજ્ઞાન કેન્દ્ર ખાતે યોજાયેલા વિવિધ પ્રદર્શનના ઉદ્ઘાટન પ્રસંગે વીપીએચએફના અગ્રણી ઇતિહાસવિદ અને આર્ટ કન્ઝર્વેટર ચંદ્રશેખર પાટીલે માહિતી આપતા જણાવ્યું છે કે વડોદરાના ગૌરવશાળી વારસાને જનસમૂહ સુધી પહોંચાડવા, તેની જાળવણી અને સન્માન અંગે જાગૃતતા ફેલાવવા આ ફેસ્ટિવલ દર વર્ષે યોજાય છે. આ 11મું વર્ષ છે અને લોકવિજ્ઞાન કેન્દ્ર ખાતે painting, handicraft exhibition cum sale, awareness photography, rangoli પ્રદર્શન તેમજ વ્યાખ્યાનના કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. લોકવિજ્ઞાન કેન્દ્ર ખાતે actor, writer, director JD Chavda દ્વારા "અરે આ તો જો" શીર્ષક હેઠળ એક અનોખું સોશિયલ અવેરનેસ આધારિત ફોટોગ્રાફી પ્રદર્શન શરૂ કરાયું છે. આ પ્રદર્શન 18થી 24 નવેમ્બર સુધી સવારના 10થી સાંજના 6 દરમિયાન જનતા માટે ખુલ્લું રાખવામાં આવ્યું છે. જેડી ચાવડાએ જણાવ્યું કે આપણા રોજિંદા જીવનમાં અનેક ક્ષણો એવી હોય છે જ્યાં આપણે અચાનક બોલી ઉઠીએ, "અરે આ તો જો." તે જ ક્ષણોને તેમણે કેમેરામાં કેદ કરી છે, જેથી શબ્દો કરતાં ચિત્રો વધુ અસરકારક રીતે સામાજિક સંદેશ આપી શકે.
નમસ્તે, હું ચંદ્રશેખર પાટીલ. આપણે કમ્યુનિટી સાયન્સ સેન્ટર અને વડોદરા પીપલ હેરિટેજ ફેસ્ટિવલના તરફે આપણે આ બધા પ્રોગ્રામ થઈ રહ્યા છે અને વડોદરાનો આપણે શું કહેવાય, 1511મો જે જન્મદિવસ છે એનાથી લઈને અત્યાર સુધી આપણે 11મું વર્ષ સેલિબ્રેટ કરી રહ્યા છે. આ કરવાનો ઉદ્દેશ એ છે કે એના થ્રુ લોકોને ખબર પડે. આમાં આપણે એક પેઇન્ટિંગનું એક્ઝિબિશન કરી રહ્યા છે, એક આપણે હેન્ડીક્રાફ્ટનું કરી રહ્યા છે અને બીજું આપણે ફોટોગ્રાફ્સનું જયંતિ ચાવડાનું કરી રહ્યા છે. સાથે સાથે અહીંયા રંગોળીનું દીપક નાચનકર કરે છે એનું છે અને બીજું હજુ એક લેક્ચરનો પ્રોગ્રામ છે. એટલે એવી રીતે લગભગ 5-6 પ્રોગ્રામ આપણે કરી રહ્યા છે અને કરવાનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે લોકો સુધી કલા માટે આપણે લોકોમાં અવેરનેસ આવે અને લોકો જાગૃત થાય.
વડોદરા પીપલ હેરિટેજ ફેસ્ટિવલ આજે ઉજવી રહ્યા છે, એનું 11મું વર્ષ છે અને community science centre, Ellora park ખાતે આ એક્ઝિબિશન ચાલી રહ્યું છે 18થી 24 તારીખ નવેમ્બર દરમિયાન. અહીંયા રંગોળીનું એક્ઝિબિશન છે, મારું ફોટોગ્રાફી અરે આ તો જો ટાઇટલથી અવેરનેસ ફોટોગ્રાફી પર છે. બીજું બહેનોનું હેન્ડીક્રાફ્ટ, એટલે કે હેન્ડમેડ વેસ્ટમાંથી બેસ્ટ આઇટમનું કલેક્શનનું એક્ઝિબિશન કમ સેલ છે, પેઇન્ટિંગ એક્ઝિબિશન પણ છે. તો આ વડોદરાનો જન્મદિવસ જે અમે ઉજવી રહ્યા છે એ 25 નવેમ્બરે ગણાતો હોય છે. તો ખાસ વડોદરાની જનતાને વિનંતી કે ખાસ પ્રદર્શન જોવા માટે આવો.
ફોટોગ્રાફીમાં તમે જોશો તો સોશિયલ અવેરનેસ છે કોમિક વ્યૂમાં, કે તમે ફોટોગ્રાફ સાથે એના કેપ્શન પણ વાંચીને મજા લઈ શકો. તો ખાસ welcome.